નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવેશ કડેવાળમાં. આજે આપણે ધોરણ 8 જ્ઞાન સાધનાની પરીક્ષાનું સોલ્યુશન જોશું, જેમાં પહેલો પ્રશ્ન ઘડિયાળ તો સમય, થર્મોમીટર દ્વારા આપણે શું જાણી શકીએ? તો કે તાપમાન જાણી શકીએ. બીજું નોર્થમાં કયું છે? તો કે દિલ્હી. ઈસ્ટમાં શું આવશે? તો કે કલકત્તા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સોમનાથ મંદિર છે એ ગુજરાત રાજ્યમાં છે, તો મહાકાલેશ્વર છે એ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, તેમાં આપણે શું જોઈએ? તો એક ઓપ્શન અહીંયા 32 છે, એ સમજવાનો પ્રયત્ન કરીએ. 32, 33, 35, 35, 38 ને 37. બેકી સંખ્યાનો લાગુ પડે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નીચે આપેલા શ્રેણીમાં કયું પદ આવશે? તો એમાં સાચો વિકલ્પ આવે છે જવાબ 13. કઈ રીતે આવે છે આપણે જોઈએ, 13 કઈ રીતે આવે? તો અહીંયા ફિબોનાસી શ્રેણી છે, એકમાં 0 નાખીએ તો 1, એકમાં 1 નાખીએ તો 2, બેમાં 1 નાખીએ તો 3, ત્રણમાં 2 નાખીએ તો 5, પાંચમાં 3 નાખીએ તો 8 અને આઠમાં 5 નાખીએ તો 13. એટલે કે અહીંયા 1 1 1 પછી 1, 1 ને 2 3, 3 ને 2 5, એ રીતે આગળ શ્રેણી ચાલશે. ત્યાર પછી નીચે આપેલા સરવાળામાં એની કિંમત કેટલી છે? તો અહીંયા તમે એની કિંમત જવાબ આવે છે 8. અહીંયા એની જગ્યાએ 8 મૂકશો એટલે તમારો જવાબ અહીંયા નીચે 712 છે તે આવી જશે. ત્યાર પછી નીચેના પૈકી કઈ સંખ્યા 9 વડે નિશેષ ભાગી શકાય છે? તો બાળકો અહીંયા કોમન બુદ્ધિ જ છે કે 9 દુ 18 પણ આવે છે, બરાબર? પછી 9 દા 90 અને નેવે નેવે 81, એટલે આપણો સાચો વિકલ્પ આવે છે બી. ત્યાર પછી અહીંયા આઠમો પ્રશ્ન છે, 200ના અડધાના 15%. 200ના અડધા એટલે કેટલા? તો કે 100 થાય. 200ના અડધા 100, એના 15% એટલે કેટલો જવાબ આવે છે? 15 જ જવાબ આવે છે. તો એના જવાબ આવે છે 15. ત્યાર પછી આગળ જઈએ તો નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ કયો છે? તો અહીંયા ડ્રમ, બ્યુગલ, શરણાઈ અને વાંસળી. તો અહીંયા આ ત્રણેય છે એ કેના દ્વારા વાગે છે? તો હવા દ્વારા વાગે છે. જ્યારે ડ્રમ આપણે હાથ દ્વારા વગાડીએ છીએ, મોઢાના ફૂંક મારી અને આ ત્રણેય વગાડીએ છીએ, બ્યુગલ, શરણાઈ અને વાંસળી. ડ્રમને હાથ દ્વારા વગાડીએ છીએ. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો અહીંયા તમે બાળકો જોઈ શકો છો કે ડાંગમાં રીંછનું અભયારણ્ય આવેલું નથી, જ્યારે સાસણમાં સાવજ છે, કચ્છમાં ઘુડખર છે અને ચરોતરમાં સાસર પણ છે. ત્યાર પછી 11મો પ્રશ્ન, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવવાનું છે. તો એમાં વિકલ્પ નંબર આવે છે બી, કારણ કે રશિયાની મેક્સિકો છે બાળકો, મેક્સિકો છે, અહીંયા મોરોકો લખ્યું છે એટલે શું આવશે? ખોટું. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, અહીંયા શું આપ્યું છે? નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો વિકલ્પ આવશે એ, કોણાર્ક મંદિર છે એ ઓડિશામાં આવેલું છે, એટલે વિકલ્પ નંબર એ આવશે, કોણાર્ક બરાબર? 13મો પ્રશ્ન, આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ છે? તો એનો વિકલ્પ આવશે 8, વિકલ્પ નંબર બી. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેની આકૃતિમાં આપેલી તરાહને આગળ વધારો. તો આપેલી તરાહને આગળ વધારવા આપણે જઈએ તો વિકલ્પ નંબર શું આવે છે? બી. ત્યાર પછી 15મો પ્રશ્ન, નીચે આપેલી આકૃતિમાં તેની સામે, તો બાળકો આ તમે અરીસો રાખી અને સીધી તમે જોશો એટલે તમને અંદાજ આવી જશે કે આ અરીસામાં ડાબું હોય તો જમણું ને જમણું હોય તો ડાબું પ્રતિબિંબ થાય છે. બરાબર? ત્યાર પછી અહીંયા તમને કઈ આકૃતિ દેખાશે? આને ઉલટાવી જ દેવાની. અહીંયાથી આમ મારો એટલે આપને ખબર પડી જાય એમ પહેલાં આવશે, એટલે વિકલ્પ નંબર આપણો આવશે એ, 16મામાં વિકલ્પ એ. 17મો, કબડ્ડી રમત વિદ્યાર્થીમાં સંખ્યા કેટલી? જો બાળકો કબડ્ડીમાં રમનાર બાળકો 6 હોય છે, પરંતુ કબડ્ડીમાં કુલ ખેલાડી અહીંયા તમે ગણો તો 6 ને 2 8, 9 ને 3 12, એટલે અહીંયા સાચો વિકલ્પ આપણો આવે છે ડી, 12. કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડી કુલ હોય? 12. ત્યાર પછી અહીંયા પેટર્ન આગળ વધારવાની છે 17, તો 17માં 20 નાખો એટલે સોરી 17માં આ 20 નાખો એટલે 37, 37માં તમે 40 નાખો એટલે 77, 77માં 40 નાખશો, સોરી 80 નાખશો એટલે 157. હવે 80 દુ 160 નાખશો એટલે તમારો વિકલ્પ આવે છે બી, 317. બરાબર? 20 ડબલ ડબલ કરતા જવાના, 20 દુ 40, 40 દુ 80, 80 દુ 160, એટલે 157માં 160 ઉમેરશું એટલે આપણો જવાબ આવે છે 317. ત્યાર પછી અહીંયા તમે જુઓ એસ, સી અને ડી, તો અહીંયા તમે જુઓ તો એસ પછી શું છે? ટી, એસ ટી અને અહીંયા યુ. બરાબર? પછી સી પછી એક મૂકી દો એટલે શું આવે છે? ઈ. ઈ પછી એક મૂકી દો એટલે શું આવે છે? જી. તો બાળકો આપણે સીધે સીધું આપણે હવે ખબર પડી જાય એસ ટી યુ, હવે શું આવે? વી. હવે જી પછી એક મૂકી દો તો જી પછી એચ અને આઈ, એટલે આપણો અહીંયા વી આઈ વાળો જવાબ તો સીધું તમને પકડાઈ જશે. વિકલ્પ નંબર આવે છે ડી. વિકલ્પ નંબર શું સાચો આવે છે? ડી.